નમસ્તે, મારું નામ છે કુશવાહા રોહિત. હું ધોરણ આઠ બીમાં અભ્યાસ કરું છું. હું મારી સ્કૂલનું નામ પીએમ શ્રી મેટવાડા પ્રાથમિક શાળા છે. હું તમને આજ નાગેશ્વર જ્યોતિર્લિંગ વિશે થોડુંક કહીશ. દારૂક નામનો એક દૈત્ય રાક્ષસ દ્રારકા નજીક આવેલા એક વનમાં વાસ કરી રહ્યો હતો. તેના પરથી તેનું નામ દારુકાવન પડ્યું હતું. શિવપુરાણ મુજબ નાગેશ્વર જ્યોતિર્લિંગ શિવપુરાણ મુજબ દારુકાવનમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ એ નકારાત્મક અને દુષ્ટ શક્તિઓથી રક્ષણનું પ્રતીક છે. સુપ્રિયા નામનો એક ધર્મનિષ્ઠ વેપારી ભગવાન શિવનો પ્રખર ભક્ત હતો. તેના પૂજાથી દારૂકને ક્રોધ ચડતો હતો. એકવાર ગુસ્સે થઈ દારૂકે તેની હોડી પર હુમલો કરી તેને કેદમાં લઈ કેદમાં લઈ લીધો. જેલમાં હોવા છતાં દારૂકે શિવ ભગવાનની પૂજા કરવાનું બંધ કર્યું ન હતું. તે વાતની ખબર પડતી જ દારૂકે સુપ્રિયા સાથે બધા કેદીઓને મારવાનો આદેશ આપી દીધો. ભયથી મુક્ત થઈને સુપ્રિયાએ ભગવાન શિવની પૂજા કરી. ભગવાન શિવે તેને નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં પ્રકટ થયા. તેને તેને પશુપત નામનું એક શસ્ત્ર આપ્યું. આ હથિયારથી દારૂકની હત્યા કરવામાં આવી. ભગવાન શિવના આદેશથી આ આનું ભગવાન શિવના આદેશથી તેનું નામ નાગેશ્વર જ્યોતિર્લિંગ પાડવામાં આવ્યું. અસ્તુ.